Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા તાંદલજા ખાતે શિફા કોમ્પ્લેક્સ બેઝમેન્ટમાં આવેલી ધાર્મિક બુક સ્ટોરમાં અચાનક આગ લાગી હતી. બુક સ્ટોરમાં આગ લાગતા અફરાતફરી મચી હતી. ઘટના સ્થળે લોકટોળા ઉમટ્યા હતા. બુક સ્ટોર દુકાનમાં ફર્નિચર સહિત સામાન આગમાં ખાખ થઈ ગયો હતો. બાજુમાં આવેલી હેર કટિંગની દુકાનમાં પણ આગ પ્રસરી હતી. જો કે સદનસીબે કોઈ જાનહાનિ થઈ નહીં. ઘટના સ્થળે ફાયર બ્રિગેડની બે જેટલી ગાડીઓ આવી પહોંચી હતી. સાથે જેપી રોડ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પણ ઘટના સ્થળે આવી પહોંચી આગળની કાર્યવાહી કરી હતી.
જી સાહેબ, અહીંયા કયો વિસ્તાર છે અને અહીંયા કઈ રીતે આગ લાગી છે, કઈ રીતે જાણકારી મળી?
જેપી રોડ પોલીસ સ્ટેશન પાસે શિફા કોમ્પ્લેક્સમાં એક બાર્બર શોપમાં આગ છે તેવી સિટી કમાન્ડ કંટ્રોલ અમારા મુખ્ય કંટ્રોલ રૂમ ખાતે કોલ મળેલો. તાત્કાલિક જ વાસણા ફાયર સ્ટેશનથી ટર્નઆઉટ લીધું. ઘટના સ્થળ પર આવતા જોવા મળી કે આગ ઘણી જ વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. તેથી વાસણા ફાયર સ્ટેશનથી જ ફાયર એન્જિન તેમજ વોટર બાઉઝર બે વ્હીકલ સાથે ટર્નઆઉટ લઈ અત્યારે હાલ આગ પર સંપૂર્ણપણે કાબુ મેળવી લીધો છે.
આ આગ કઈ રીતે લાગી છે તેની કંઈક જાણકારી મળી?
જી, અંદર એન્ટ્રી લેતા જાણવા મળ્યું છે કે વાયરના ઇન્સ્યુલેશન્સ તમામ બળી ગયેલા છે, એટલે પ્રાથમિક દ્રષ્ટિએ એવું કહી શકાય કે આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોઈ શકે.
શાની દુકાનો હતી?
જી, આ એક મુસ્લિમ કોમ્યુનિટીના ધાર્મિક પુસ્તકો હતા અંદર, તેમજ નાના મોટા અત્તરની બોટલ્સ ને એવું અત્યારે જોવા મળી રહ્યું છે, એની શોપ હોઈ શકે.
તમે આ આગની ઘટના જોઈ, કઈ રીતે તમે આને જુઓ છો? કઈ બહુ મોટું વિકરાળ સ્વરૂપ ધારણ કરી શકતો?
જી, આ આગ સમયસર વડોદરા ફાયર સર્વિસ ના પહોંચી હોત તો ઉપર રેસિડેન્શિયલ બિલ્ડિંગ છે, ઉપર બીજી શોપ્સ પણ છે. જો સમય સૂચકતા દાખવી ના હોત તો આગળ આગ સ્પ્રેડ પણ થઈ શકત અને રેસિડેન્શિયલ બિલ્ડિંગથી અમે ઇવેક્યુએટ પણ કરવું મુશ્કેલ થઈ શકત. પણ અત્યારે હાલ આગ પર ટોટલી કાબુ પણ મેળવી લીધો છે અને તમામ માણસોને પણ સેફલી નીચે ઉતારી લેવા છે રેસિડેન્શિયલ બિલ્ડિંગમાંથી.
શું નામ sir?
Jaydeep Gadhvi, fire officer, Vasna fire station.